I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. વડાલી તાલુકાના ધામડી ગામે મહાશિવરાત્રીના દિવસે ભજન, ભોજન અને રાસ ગરબાનો ત્રિવેણી કાર્યક્રમ યોજાયો. આમ તો દરેક ગામોમાં મહાશિવરાત્રીના દિવસે શિવાલયોમાં પૂજા અર્ચના અને હવન કાર્યક્રમ થતો હોય છે, પરંતુ વડાલી તાલુકાના ધામડી ગામે વણકર સમાજ દ્વારા એક અનોખો અભિગમ અપનાવવામાં આવ્યો હતો. સમાજને અંધશ્રદ્ધાથી દૂર રાખવા અને સ્મશાને જ શિવજીનું શિવાલય છે તે ધામડી ગામના શિવભક્તો દ્વારા સાબિત કર્યું હતું. આ દિવસે ધામડી ગામે આવેલ સ્મશાન ગૃહને લાઇટિંગથી સજાવ્યું હતું તથા ભગવાન શિવની પૂજા અર્ચના કરવામાં આવી. રાસ ગરબાનું આયોજન તથા ભ- ભજન સંધ્યાનો કાર્યક્રમ યોજાયો અને ભોજનનો પ્રસાદ પણ આખા ગામે લીધો હતો. આ કાર્યક્રમનું આયોજન ધામડી ગામના નટુભાઈ વણકર, તેમના પુત્ર અવિનાશભાઈ, તરુણભાઈ તથા નરેશભાઈ, દીપકભાઈ, મગનભાઈ, નગીનભાઈ, બાબુભાઈ, નરેન્દ્રભાઈ, ડાયાભાઈ તથા સમગ્ર વણકર સમાજ દ્વારા ખૂબ જ સફળતાપૂર્વક કરવામાં આવ્યું હતું. Bureau chief Hasmukh Prajapati, I seven news Gujarati, Sabarkantha.